નમસ્કાર બાળમિત્રો, हिन्दी ધોરણ 4 એકમ 1 नई राह. અહીંયા તમને ક્યુઆર કોડ પણ આપવામાં આવ્યો છે, જેનો તમે ઉપયોગ કરીને પણ વિડીયો જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને થોડાક અભ્યાસ માટે શબ્દો આપવામાં આવ્યા છે, એને વાંચવાના છે અને બોલવાના પણ છે. સૂચના પણ આપી છે, પહેચાનીએ, પઢીએ ઓર બોલીએ. તો આપણે વાંચીએ, પાછળ તમે પણ ધ્યાન દેજો. પતંગ, તોતા, મોર, ઘોડા, હાથી, ઘર, રથ. એવી જ રીતે બીજા ચિત્રો પણ આપ્યા છે. મોટર, પેડ, પપીતા, ટમાટર, ડમરું, ઢઠેરા, છાતા, સીઢી, સપેરા, થન, યજ્ઞ, ધનુષ, ક્ષત્રિય, ઋષિ. એવી જ રીતે મિત્રો અહીંયા અભ્યાસ 2 આપ્યો છે, સહી રૂપ સે લીખીએ. આપણે જે આપ્યો છે એ શબ્દને લખવાનો પ્રયાસ કરવાનો છે. ગ, આ પ્રકારે લખવાનો પ્રયાસ કરજો. ન, ર, શ, સસલાનો સ, જ્ઞ, ક્ષત્રિયનો ક્ષ. વિદ્યાર્થી મિત્રો, એવી રીતે વ છે, પ છે, શ ફાડ્યો, ટ, ઠ, ડ, ઢ અને તલવારનો ત. તો ગુજરાતીમાં જે રીતે લખીએ છીએ એ રીતે જે લખવાનું છે, જરાક ધ્યાન રાખીને એનો અભ્યાસ કરીએ. આમાં નાના નાના તીર પણ આપ્યા છે તમને, એ તીરની દિશામાં તમારે લેસન લખવાનું છે. તો અભ્યાસ કરો, ચોપડીની તમારી પાસે હશે જ, તો ચોપડીમાં જોઈને આવી રીતે લેખન કાર્ય કરો. વિદ્યાર્થી મિત્રો, એવી જ રીતે અભ્યાસ 3 ગુજરાતી અને हिन्दी વર્ણો અહીંયા આપ્યા છે, એને સમજી અને પછી તમારે લખવાના છે. આપ જોઈ શકો છો કે આ બાજુની લાઈન છે એ ગુજરાતી છે, આ બાજુ हिन्दी છે. તો હિન્દીમાં લખવાનું છે. ગુજરાતી અને હિન્દીમાં કેટલો તફાવત છે એ શબ્દ તમે જોઈને શીખી શકો છો. ક્યાંક ક્યાંક શબ્દમાં ફેરફાર છે, બાકી हिन्दी અને ગુજરાતીના મોટાભાગના શબ્દો સરખા જ લાગે છે, બહુ કાંઈ ફેરફાર નથી. તો તમારી પાઠ્યપુસ્તકની અંદર આ શબ્દોનો પણ લેખન કાર્ય કરજો. વિદ્યાર્થી મિત્રો, વળી પાછા શબ્દો આવ્યા છે, એને ઓળખવાના છે અને બોલવાના છે. તિતલી, મછલી, બકરી, કમલ, તરાજુ, ગમલા, નલ, ચૂહા, બેલ, ઉલ્લુ, ભાલુ, ખરગોશ, બંદર ઓર કૌવા. તો આવી રીતના શબ્દ છે એને વાંચન કરીને ઓળખવાનો પ્રયાસ કરો. કેલા, સેબ, અનાર, ફૂલગોભી, ભીંડી, લૌકી, ઇમલી, ઓખલી, ઊન, ગાજર, ત્રિશૂલ, ચાંદ, મૂલી, ચમ્મચ.
વિદ્યાર્થી મિત્રો, વધુમાં વધુ શબ્દ ચિત્રને જોઈ અને બોલવાનો પ્રયાસ કરો હિન્દીમાં અને લખવાનો પણ પ્રયાસ કરજો. જહાજ, આમ, નાક, હલ, રેલ, ગુલાબ, દરજી. વિદ્યાર્થી મિત્રો, બીજા પણ અહીંયા શબ્દો આપેલા છે, એને જોઈને તમારે લખવાના છે. ગુજરાતી અને હિન્દીના વર્ણો પણ અહીંયા આપ્યા છે, એને સમજીને પાછા લખવાના છે. અને યોગ્ય વિસ્તાર અહીંયા એક આપ્યું છે કે બિના પંખ હી ઉડ જાતી, બાંધ ગલે મેં ડોર, ખીચો તો ઉપર ચડ જાતી, રહે હાથ મેં છોર, યાની કે પતંગ. તો એક પ્રકારનું ઉખાણું આપ્યું છે. વધારે ઉખાણું શીખવા માટે આ ક્યુઆર કોડને સ્કેન કરજો. કેમ સ્કેનર કરીને એપ્લિકેશન આવે છે, એના દ્વારા તમે વધુ અભ્યાસ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એકમ પૂર્ણ થાય છે. વધુ અભ્યાસ માટે પાઠ્યપુસ્તક તમારી સાથે રાખવું અને આ પ્રમાણે એમાં પણ અભ્યાસ કરવો. ધન્યવાદ.